Koliyak નિષ્કલંક મહાદેવ મંદિર નજીક આવેલ સાનવી રિસોર્ટ ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ દિવસ નિમિત્તે ઉત્સવ ત્રિવેદીના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. કોળિયાક નિષ્કલંક મહાદેવ મંદિર નજીક આવેલ સાનવી રિસોર્ટ ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસ અંતર્ગત નિષ્કલંક પ્રાથમિક શાળાના બાળકો તેમજ આચાર્ય ભાવિનભાઈ વ્યાસની ઉપસ્થિતિમાં સાનવી રિસોર્ટ ખાતે ઉત્સવભાઈ ત્રિવેદીના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ આચાર્યો સહિત સમગ્ર સ્ટાફ જોડાયો હતો અને ત્યારબાદ સાનવી રિસોર્ટ દ્વારા તમામ વિદ્યાર્થીઓને ભોજન પણ આપવામાં આવ્યું હતું. બાદમાં નિષ્કલંક પ્રાથમિક શાળા ખાતે પણ સ્વતંત્ર દિવસ નિમિત્તે ઉપસરપંચ પ્રવીણભાઈ કંટારીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્ટાફ સહિત વિદ્યાર્થીઓ જોડાયા હતા.
एक साथ सलामी दे, जैसे थे। एक साथ राष्ट्रगीत के लिए तैयार। राष्ट्रगीत। एक साथ वंदे मातरम गीत शुरू कर।
વંદે માતરમ, વંદે માતરમ, સુજલાં સુફલાં મલયજ શીતલાં શસ્યશ્યામલાં માતરમ, વંદે માતરમ. શુભ્રજ્યોત્સના પુલકિતયામિનીં ફૂલકુસુમિત દ્રુમદલશોભિનીં સુહાસિનીં સુમધુરભાષિણીં સુખદં વરદં માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે, ઇનકલાબ ઇનકલાબ, આઝાદી આઝાદી, કોમી નારા કોમી નારા,
અમર રહો, અમર રહો, વંદે માતરમ, વંદે માતરમ.
એક સાથ વિશ્રામ, એક સાથ બેસ જાઓ.
આપણે ભાઈઓ દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ આપણે આપણી શાળામાં અને સાનવી રિસોર્ટના આંગણે ઓગણએંસીમો સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આપણે અભિનંદન કાર્યક્રમ કર્યો. સાનવી રિસોર્ટ નો ઓનર ઉત્સવભાઈ, બરોબર, આપણા બધાના ઉત્સવ સર, મારા બાળકો ઉત્સવ સર કે છે, અને આજે એના હાથે આ કાર્યક્રમ થયો, બરોબર. એટલે આ તકે આપણે સાનવી રિસોર્ટ અને ઉત્સવભાઈ નો આભાર માનીએ છીએ. અને દર વર્ષની પરંપરા મુજબ અમે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસ જાન્યુઆરીએ, બરોબર, અમે અમારી મહેનત છે, અમારું આમંત્રણ હોય કે ન હોય, અમારું શું છે, અમે સામેથી આવી જ જશે, બરોબર છે. કારણ કે કાયમી આમંત્રણ કાયમી આમંત્રણ હોય જ છે. અને હમણાં જ મેં જાહેરમાં કીધું, બધા ગ્રામ લોકો બધા હતા, એસએમસી અધ્યક્ષ હતા અમારા, કે અમારા માટે સાનવી રિસોર્ટ છે ને એ અમારું બીજું ઘર છે. અમારા બાળકો છે એ દર બુધવારે દરિયો ભૂલી ગયા છે, અને અમારું ગ્રાઉન્ડ થઈ ગયું છે, અમારું ગ્રાઉન્ડ થઈ ગયું છે, બરોબર. અને સાનવી રિસોર્ટ સ્ટાફ મિત્રો તમે જોતા હશો કે અહીંયા ચોકીદાર છે એ કોઈ પણને અંદર એન્ટ્રી નથી. અંદર કમ્પ્લેટભાઈને ઉત્સવભાઈ એમને પૂછવા આવે, એને એન્ટ્રી આપવાની છે. પણ આ ડ્રેસ છે ને, આ ડ્રેસ આ ડ્રેસનો કોઈ પણ બાળક તમે ક્યારે કોઈ પૂછ્યું અંદર કે અંદર આવીએ કે ન આવીએ, હે, તો તમારા માટે આ કાયમ માટે એન્ટ્રી છે, બરોબર. તો એ આપણા માટે બહુ સારી વાત કહેવાય. બાકી રિસોર્ટમાં જવું ને એક સપનું છે. અમે ત્રીસેક વર્ષના થયા ને પછી રિસોર્ટ જોયું, આને રિસોર્ટ કહેવાય, આવો રિસોર્ટ હોય, હે. અને તમે લોકો આમ નાનપણથી જ રિસોર્ટમાં હરો છો, ફરો છો, રમો છો, હે, તો આપણે ખરેખર બધા બહુ નસીબવાળા છે. અને આપણી સ્કૂલ હવે એવું બોલાય છે કે સાનવી રિસોર્ટની સામે, સરનામામાં નિષ્કલંક રોડ, સાનવી રિસોર્ટની સામે, એટલે બહુ સારી વાત છે, બરોબર. તો આપણને દર વર્ષે આવી રીતે ઉત્સવભાઈ અને સમગ્ર ટીમ, બરોબર, અમને આ રીતે આ કાર્યક્રમ અહીંયા કરવા દે અને એનો લાભ આપણે લઈએ. અને જો તમારા ઉત્સવભાઈ છે એનું નથી કહેતો, બાકી મને નહીં, તમારે શું જમવું છે બોલો, કે આપણને પૂછે, હે. બાકી ખરેખર આપણને કોઈ કોઈ પૂછે, યજમાન કોઈ પૂછે? યજમાન જયારે જાય કોઈ જગ્યાએ તો એ જે જમાડે જમવાનું હોય, બોલે મને પૂછ્યું તમે કયો હું જમવું છે, તો તમે બધાને સરસ મજાની ભાવતી આઈટમ બનાવી છે, બધાએ શાંતિથી બગાડ્યા વગર, બરોબર, પેટ ભરીને જમીન જવાનું છે, બરોબર છે. તો આ તકે આપણે ફરીવાર સાનવી રિસોર્ટ ના તમામ ઓનરનો, ઉત્સવભાઈનો, સમગ્ર સ્ટાફનો નિષ્કલંક શાળા પરિવાર વતી હું આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
તો ઉત્સવભાઈને પણ એક જેને કહેવાય ને એને પણ આ ફર્સ્ટ ટાઈમ, બરાબર ને? હવે આપણે ફોટો ભાઈ કરી આવો. ભાઈ બરાબર, તો આવો, આવો. આજે તાલુકાના કાર્યક્રમમાં છે.
બીજા ફંક્શનમાં.